કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જીરું 4000 રૂપિયાથી 4750 રૂપિયા. રાયડો 1133 રૂપિયાથી 1133 રૂપિયા. સુવા 1125 રૂપિયાથી 1570 રૂપિયા. ઈસબગુલ 2226 રૂપિયાથી 2860 રૂપિયા. જોઈએ આગળ અજમો 1800 રૂપિયાથી 3122 રૂપિયા. વરિયાળી 1125 રૂપિયાથી 3215 રૂપિયા. સફેદ તલ 1500 રૂપિયાથી 2465 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. આગળ બીજા ખેડૂતોને પણ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.